નમસ્કાર, Rudra Education hashtag Shirish Surati ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ, વિષય સંસ્કૃત, પ્રકરણ એક, સં વદધ્વમ વિશે ચર્ચા કરીશું. વેદો ભારતીય જ્ઞાન અને ધર્મ પરંપરાના આદિ સ્ત્રોત છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ નામથી જાણીતા આ ચાર વેદ પદ્યાત્મક છે. વેદના આ પદ્યોને મંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આવા મંત્રોમાં અનેક પ્રકારની સ્તુતિઓ આવેલી છે. આવી સ્તુતિઓ દ્વારા ઉપદેશ પણ આપવામાં આવ્યો છે. વેદની વિચારધારાને આગળ ધપાવવા માટે વેદની આ પ્રકારની પ્રાર્થનાઓમાંથી પ્રેરણા લઈને જુદા જુદા વિદ્વાન ભક્ત કવિઓએ પણ અનેક સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા લૌકિક છંદોમાં રચી છે. આવી પ્રાર્થનાઓ પણ પદ્યમાં હોય છે અને તેને શ્લોક તરીકે ઓળખવામાં આવે છે. આ રચનાઓમાં પણ વેદોની જેમ વૈશ્વિક ખ્યાલ રાખવામાં આવ્યો છે. એટલું જ નહીં, મનુષ્યથી પણ આગળ વધીને પ્રાણી માત્રના કલ્યાણની કામના વ્યક્ત કરવામાં આવી છે. આવી જ સુપ્રસિદ્ધ બે પ્રાર્થનાઓ પણ અહીં પ્રસ્તુત છે. પ્રત્યેક કાર્યનો પ્રારંભ કરતા પહેલાં મંગલાચરણ કરવાની આપણી પરંપરા છે. આ પરંપરાને અનુસરીને મંત્રો તેમજ શ્લોકો દ્વારા સંસ્કૃતના અભ્યાસનું મંગલાચરણ કરીશું. પ્રસ્તુત પાઠમાં પસંદ કરાયેલા ઋગ્વેદના મંત્રમાં સામાજિક વ્યવહાર અંગેનો ઉપદેશ છે. યજુર્વેદમાંથી પસંદ કરાયેલા બીજા મંત્રમાં દુર્ગુણોને દૂર કરવા માટેની પ્રાર્થના છે, જ્યારે ત્રીજા અથર્વવેદના મંત્રમાં પારિવારિક જીવનનો આદર્શ બની રહે તેવો એક ઉપદેશ આપવામાં આવ્યો છે. છેલ્લા બે શ્લોકમાં સમગ્ર સમાજ તથા દેશનું હિત અને કલ્યાણ થાય તેવી શુભકામના પ્રગટ થયેલી છે. તો જોઈએ પ્રકરણ એક, સં વદધ્વમ, સાથે મળીને બોલો. મિત્રો, આપણે શ્લોક તરફ નજર નાખીશું તો આપણને દેખાશે કે ભાઈ શ્લોકમાં શ્લોકના શબ્દમાં અક્ષરની ઉપર ઊભી રેખા અને અક્ષરની નીચે આડી રેખાની નિશાની કરેલી છે. તો આવું શા માટે? તો વેદોની ભાષા સસ્વર એટલે કે સ્વર સાથે બોલાય છે અને લખાય છે. સ્વર ત્રણ પ્રકારના છે: ઉદાત્ત, અનુદાત્ત અને સ્વરિત. ઋગ્વેદના મંત્રને બોલતી વખતે ઉદાત્ત સ્વર થોડો ઊંચેથી, અનુદાત્ત સ્વર થોડો નીચેથી અને સ્વરિત સ્વર મધ્યમ લયથી બોલાય છે. જ્યારે ઋગ્વેદ તથા યજુર્વેદના મંત્રોને લખતી વખતે અનુદાત્ત સ્વર બતાવવા માટે જે તે અક્ષરની નીચે આડી રેખા દોરવામાં આવે છે. એ જ રીતે સ્વરિત સ્વર બતાવવા માટે અક્ષરની ઉપર ઊભી રેખા દોરવામાં આવે છે. ઉદાત્ત સ્વર બતાવવા માટે આવી કોઈ નિશાની વપરાતી નથી.
પ્રકરણ એક સંવદધ્વમનો પ્રથમ શ્લોક જે ઋગ્વેદમાંથી લીધો છે તેની ચર્ચા કરીશું. સમ ગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. સૌપ્રથમ શ્લોકના અન્વય તરફ જઈશું. અન્વય છે પૂર્વે યથા સમજાનાના દેવા ભાગમ ઉપાસતે તથા યુયમ સમગચ્છધ્વમ સંવદધ્વમ વહ મનાંસી સમજાનતા. શબ્દાર્થ તરફ જઈશું. સૌથી પહેલો શબ્દ આપણી પાસે છે કે ભાઈ પૂર્વે. પૂર્વે એટલે કે પહેલાં, અગાઉ. પૂર્વે પણ લખી શકો, અગાઉ લખી શકો, પહેલાં લખી શકો કે પહેલાં. પછી બીજો શબ્દ છે યથા. યથાનો મતલબ થશે જેમ, પહેલાં જેમ. પછીનો શબ્દ લઈશું સમ, સારી રીતે, અને જાનાનાહા એટલે કે જાણતા. પહેલાં જેમ સારી રીતે જાણતા અથવા તો સમાન મતિવાળા. પહેલાં જેમ સારી રીતે જાણતા. પછીનો શબ્દ લઈશું દેવા. દેવા એટલે કે દેવો. દેવાહા એ કર્તા વિભક્તિનું રૂપ છે એટલે કે દેવોએ. પછી છે ભાગમ. ભાગમ એટલે કે યજ્ઞનો ભાગ. ભાગમ યજ્ઞના ભાગને, યજ્ઞમાં હોમેલા હવિષ્યને, એટલે કે પહેલાં જેમ સારી રીતે જાણતા દેવોએ યજ્ઞમાંથી મળેલા પોતપોતાના ભાગને. પછીનો શબ્દ છે કે ઉપાસતે. ઉપાસતે એટલે કે સેવે છે, ગ્રહણ કરે છે. અહીં આપણે એવું પણ લખી શકીએ કે ભાઈ પ્રેમપૂર્વક સ્વીકાર્યો હતો. સ્વીકાર્યો તો છે, પણ કેવી રીતે સ્વીકાર્યો? પ્રેમપૂર્વક સ્વીકાર્યો. પહેલાં જેમ સારી રીતે જાણતા દેવોએ યજ્ઞમાંથી મળેલા પોતપોતાના ભાગને પ્રેમપૂર્વક સ્વીકાર્યો હતો. તથા તેમ યુયમ તમે પણ, તેમ તમે પણ. અહીંયા જે યુયમ શબ્દ લીધો છે તે આપણે મધ્યમ પુરુષ એટલે કે બીજો પુરુષ બહુવચનનો શબ્દ લીધો છે. યુયમ તેમ તમે પણ, સમ ગચ્છધ્વમ સાથે ચાલો એટલે કે એકત્ર થાઓ, સંગઠિત થાઓ, સાથે ચાલો. પછી કહે છે કે સંવદધ્વમ એટલે કે સાથે બોલો, એક સમાન વિચાર પ્રગટ કરો. વહ, વહ એટલે કે તમારા, મનાંસી એટલે કે મન, હૃદય, તમારું મન હૃદય, સમ એટલે કે એક સરખા, જાનતામ બની રહો અથવા તો એક સમાન થાઓ, તમારું મન હૃદય એક સમાન થાઓ. અનુવાદ તરફ જઈએ. પૂર્વે જેમ સારી રીતે જાણતા સમાન મતિવાળા અથવા તો સારી રીતે જાણતા. પૂર્વે જેમ સારી રીતે જાણતા દેવોએ યજ્ઞમાંથી મળેલો પોતપોતાનો ભાગ પ્રેમપૂર્વક સ્વીકાર્યો હતો, તેમ તમે બધાય સાથે ચાલો અર્થાત સંગઠિત થાઓ, સાથે બોલો અર્થાત એક સમાન વિચાર પ્રગટ કરો અને તમારા મન એક સરખા બની રહો.